સોમનાથ સોમનાથથી ચારા સુધી નવી રેલવે લાઇન નાખવાનું ગતિવિધિ ચાલી રહી છે ત્યારે તેના વિરોધમાં છેલ્લા દસ વર્ષથી ખેડૂતો વિરોધ કરી આંદોલનો કરી રહ્યા છે ત્યારે સુત્રાપાડાના વડોદરા ઝાલા ગામે ત્રીસ ગામના ખેડૂતો ભેગા થયા આગામી સમયમાં કેવી રણનીતિ ઘડવી તે ચર્ચા પણ કરવામાં આવી ત્યારબાદ જિલ્લા કલેક્ટર કચેરી મામલતદાર અને જિલ્લા એસપી ને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે જે અમારે રેલવેને ને લગતો પ્રશ્ન છે એ ઘણા બે હજાર નવ થી અમે આની લડત આપી છે આમાં સાત નદીઓ આવે છે નેશનલ હાઈવે ના ક્રોસિંગ આવે છે પ્લસ બાગાયતી વિસ્તારની જમીન આવે છે અને મારું ગામ જે મીઠાપુર જે એ જમીન બહાર હતી અને રકાબી આકારનું જે ડૂબમાં છે દરિયા તરફ નું આવતું પેલું ગામ છે એટલે ઉપરવાનું પાણી બધું મીઠાપુર થઈ અને સમુદ્ર મળે છે અને નદીના કાંઠે હોવાથી મારું ગામ સંપૂર્ણ જાય છે કારણ કે જે રેલવે ટ્રેક બાજુ થી નીકળવાનું એટલે એ ચાર થી પાંચ મીટર ની હાઈડ ઉપર ટ્રેક બને એટલે મીઠાપુર નો એક થી બે માળ ના મકાન તો સંપૂર્ણ ડૂબમાં જાય અને એને આગળની બે કિલોમીટર જમીન જેને કઈ વળતર નથી મળતું નહીં ખેડૂતો છતાં જમીન ને બેકાર થાય તો એની નોંધ કોણ લેવાનું આની સમસ્યા વારંવાર ગામ લેવલે અમે સ્થાનિક આગળ હોય એટલે ખેડૂતો અમારા સુધી આવે છે અને એ મૂંઝવણને ધ્યાનમાં રાખી અને અમે ખેડૂત અગ્રણી તરીકે એક ખેડૂત દીકરા તરીકે બે હજાર નવથી આ લડત આપીએ છીએ અને સરકાર શ્રીને અમારી એક ખેડૂત તરીકે અપીલ અને અરજી અને માનવતી વિનંતી છે જે વેરાવળ હોડીનાર સારા રેલવે લાઈન જાય છે એને માટે રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને મળવા આવ્યા હતા અને એક આવેદનપત્ર આપવાનું હતું પરંતુ કલેક્ટર સાહેબ ન હોવાને કારણે એસડીએમને આપી અને નીચે આવ્યા છે અમારી રજૂઆત એવી છે કે બે હજાર નવથી આના પહેલાં પણ રેલવે ડિપાર્ટમેન્ટે જમીન સંપાદન માટે જાહેરનામું બહાર પાડેલું તે ઉગ્ર રજૂઆતો કરવાથી એ જાહેરનામું રદ કરી અને હવે નવી લાઇન સર્વે કરવાનું શરૂઆત કરી છે એના લીધે રવિવારે અઢી હજાર ખેડૂતો ભેગા થઈ અને નક્કી કર્યું કે ભાઈ આ રેલવે લાઇનનું સર્વે ન થવું જોઈએ અને જે હાલાળા પ્રાચીવાળી વાળી લાઈન છે તેને બ્રોડગેજ કરી અને સારા રેલવે લાઈન જાય તો અમને વાંધો નથી બે દિવસ અમારું આ આંદોલન ચાલુ છે અમે આજે એસપી સાહેબ અને કલેક્ટર કલેક્ટર સાહેબને અમે એક અરજી આપવા આવ્યા છે કે આવનારા સમયમાં ખોટું ઘર્ષણ ઉત્પન્ન ન થાય અને અમારું જે આંદોલન છે ઘણા વર્ષોથી સુધી ચાલુ છે બે હજાર સોળ અમારું આંદોલન ચાલુ છે ઓગણીસ એક હજાર બે હજાર ઓગણીસ માં એક જાહેરનામું બહાર પડ્યું હતું એમાં મેં વાંધા અરજી આપેલી છે એનો કોઈ જવાબ નથી આવતો એવો હજી સુધી જવાબ કાઢ્યો નથી પ્લસ અમે ઘણા સમયથી જે આંદોલન કરીએ છીએ એના અનુસંધાને અમે કલેક્ટર કલેક્ટર દર્જામાં જે અમુક મિટિંગ કરવાની કરેલી છે પછી પિયુષ ગોયલ સાહેબ છે એની જોડે મનસુખભાઈ જોડે જીએમ જોડે મિટિંગ કરેલી છે હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી આ રૂટ જે થાય છે એમાં બધી ખરડૂપ જમીન છે ને એમાં મારા અંદર સાતક નદી આવે છે રેલવે ટ્રેક બનવાનો છે એ ઊંચો બનવાનો છે એટલે ઊંચો બનશે એટલે શું થશે કે અત્યારે પાંચ ગામ તો એવા છે કે મારા ધ્યાન પ્રમાણે પાંચ ગામ એવા છે કે જે નથી થયો છતાં બી પાંચ ગામ ડૂબમાં આવે છે લાઠી કદવારા લોઢવા અનાસા ને બાદલપા જે અમુક ગામ છે એ ડૂબમાં આવે છે ને રેલવે ટ્રેક બનશે એટલે કાયમી માટે ડૂબમાં રહેવાના